રૂપિયા પચાસ પોઈન્ટ છેતાલીસ લાખના બોગસ બિલિંગ કેસમાં ટોળકીના સાગરીતની ધરપકડ કરવામાં આવી. રૂપિયા પચાસ પોઈન્ટ છેતાલીસ લાખના બોગસ બિલિંગ કેસમાં ટોળકીના સાગરીતની ધરપકડ કરવામાં આવી. હાર્દિક રમેશભાઈ ગુરિયાને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી હાર્દિક ગુરિયા એક્સિસ બેંકમાં સેલ એક્ઝિક્યુટિવ તરીકે કામ કરતો હતો. બોગસ બિલિંગ કેસમાં સામેલ ટોળકીના સાગરીતો હાર્દિક ગુરિયાએ પરીલ ટેક્સ, લીલા ટ્રેડિંગ ફર્મના જીએસટી નંબરોની ખાતરી કરી નહોતી. જે પેઢીના ખાતાઓ ત્રાહિત વ્યક્તિઓને વીમો કઢાવી આપવાનું કહીને તેઓના ડોક્યુમેન્ટ મેળવ્યા બાદ તેના આધારે બોગસ પેઢી ઊભી કરી હતી. જે પેઢીના નામે બેંક ખાતાઓ ખોલાવી ત્રાહિત વ્યક્તિઓના નામના મોબાઈલ નંબરો લખી બેંક ખાતાની passbook, chequebook, A T M card bogus billing આચરતી ટોળકીને આપ્યો હતો, જ્યાં જીએસટી સર્ટીનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. બોગસ બેંક એકાઉન્ટના આધારે બોગસ બિલિંગ સરકારમાંથી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવીને સરકારી તિજોરીને આર્થિક નુકસાન કર્યું હતું.
સુરત શહેર ખાતે ઇકોનોમિક જે સેલ છે તેની અંદર એક જીએસટી ટેક્સ ક્રેડિટની ચોરી અંગેની ફરિયાદ દાખલ થયેલી, જે ફરિયાદની અંદર ફરિયાદીના જે જીએસટી એકાઉન્ટની અંદર ટેક્સ ક્રેડિટ જમા થયેલી હતી લગભગ પચાસ લાખ આસપાસ, તેની ચોરી કરી અને નુકસાન કરેલું એ બાબતની ફરિયાદ મળેલી, જે તપાસ અમો કરતા હોય, જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ દ્વારા સતત માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક્ટ કરેલ છે અને ભાવનગરની અંદર રહેતો એક ઈસમ એમને એરેસ્ટ કરવામાં આવેલ છે, જે એક્સિસ બેંકના sales executive, business development executive Hardik Ramesh Guriya એમનું નામ છે. તેમનો રોલ આની અંદર જોઈએ તો પરિલ ટેક્સ અને લીલા ટ્રેડિંગ આ બે બોગસ બેંક એકાઉન્ટો ખોલાવ્યા અને એકાઉન્ટ હોલ્ડરોને વીમો ઉતારવો છે એવું ખોટી રીતનું માર્ગદર્શન આપી અને અભણ વ્યક્તિઓના આવા બોગસ એકાઉન્ટો ખોલ્યા અને એ એકાઉન્ટોની અંદર અન્ય ત્રાહિત વ્યક્તિઓના મોબાઈલ નંબરો એડ કરવામાં આવ્યા અને જે બેંકની passbook, chequebook, A T M book આ બધી વસ્તુઓ અન્ય વ્યક્તિઓને આપવામાં આવેલ છે, જે બાબતે આ ઈસમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે. આગળની તપાસ અત્રે શરૂ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.